નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. સામાજિક વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ પૂરો થયો છે અને Vidhyasahayak Bharti માટે સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. બીજા રાઉન્ડમાં કેટલા ઉમેદવારોને બોલાવ્યા છે એ જોઈએ. એના પહેલાં સૂચના વાંચી લઈએ. Vidhyasahayak Bharti બે હજાર ચોવીસ, ધોરણ એકથી પાંચ અને છથી આઠ, ગુજરાતી માધ્યમ, તારીખ એક અગિયાર બે હજાર ચોવીસના ની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા સૂચના. સામાજિક વિજ્ઞાન વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપર તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકશે, એટલે આજથી સાંજે છ વાગ્યાથી મેળવી શકશે. Vidhyasahayak Bharti બે હજાર ચોવીસ છથી આઠની ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ ત્રણ દસ બે હજાર પચીસથી ચાર દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો તમે કોલ લેટર ડાઉનલોડ કરશો એટલે એમાં સ્થળ, જગ્યા અને તારીખ દર્શાવેલી છે. એ તારીખે તમારે હાજર થવાનું છે કોલ લેટર મેળવવા માટે. વિષય છે સામાજિક વિજ્ઞાન, બિન અનામત કેટેગરી, એકોતેર પોઈન્ટ સાઠ સત્યાવીસ સુધી, એટલે લગભગ બે હજાર પાંચસો સુધીના જે મેરિટ ક્રમ છે ત્યાં સુધીના ઉમેદવારો કોલ લેટર મેળવી શકશે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ કોન કોલ લેટર ઓનલાઈન ડાઉનલોડ કરવાનો રહેશે. પહેલા રાઉન્ડ પછી કેટલી જગ્યાઓ સામાજિક વિજ્ઞાનમાં ખાલી છે એ બીજો વીડિયો બનાવ્યો છે, જે તમે ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં આ જ ચેનલ પર જોઈ શકશો. નોંધ: ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ આ Vidhyasahayak Bharti પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી છે.